નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો આપણું ગુજરાત સમાચારની. વિગતવાર વાત કરીએ તો Panchmahal જિલ્લાની કાલોલ નગરપાલિકાના 7 વોર્ડના 28 બેઠકોમાંથી 6 બેઠક પર ભાજપ અને 1 બેઠક ઉપર અપક્ષના ઉમેદવાર બિનહરીફ રહેતા બાકીની 21 બેઠકો માટે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ બેઠકો માટે ભાજપ, અપક્ષ અને અપક્ષ વચ્ચેના સીધા જંગમાં 57 ઉમેદવારો વચ્ચે જંગ જામ્યો હતો. આજે એમએમ કોલેજ ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને તમામ 7 વોર્ડના પરિણામ જાહેર કરવામાં આવ્યા હતા. 7 વોર્ડના જાહેર થયેલા પરિણામોમાં ભાજપે 11 બેઠકો કબજે કરી હતી તો અપક્ષના 10 ઉમેદવારો જીત્યા હતા. ભાજપના કુલ 17 ઉમેદવારો જીત્યા હતા તો સામે અપક્ષના 11 ઉમેદવારો જીતતા નગરપાલિકાની સત્તા ભાજપે કબજે કરી હતી.
આજે કાલોલ નગરની સામાન્ય ચૂંટણીમાં એક ઐતિહાસિક જીત થવા બદલ નગરની જનતાનો હું આભાર માનું. અને એવી એક જીત થઈ કે અહીંયા નગર પંચાયતના જે પ્રમુખ બનવાના છે એ એસસી સીટ છે, દલિત સમાજ, તો 5 અમારા મુસ્લિમોની બહુમતી ક્યારેય પણ ભારતીય જનતા પાર્ટી જીતી નહીં શકે. છતાં 5 નંબર, 4 નંબર અને 6 નંબરના મુસ્લિમ સમાજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી જય શ્રી રામના નારા બોલી અને અમારા ઉમેદવારને 600થી ઉપર વોટ લીડ આપીને જીતાડ્યા. તો આ એક ઐતિહાસિક ઘટના કહેવાય. 18 વરણ એક મંચ ઉપર આવી કાલોલમાં મતદાન કર્યું, એ આખા દેશમાં એક દાખલો છે. કોંગ્રેસ તો જડમૂળથી હવે કાઢી નાખી છે. ગયા વખતે પણ કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ ગયેલી વિધાનસભામાં, એટલે અહીંયા તો કોંગ્રેસ છે જ નહીં. અપક્ષો હતા, પોતાની મેલી મુરાદ સિદ્ધ કરવા માટે ખડ ઉભા થઈ ગયેલા, પણ પ્રખર ઝંઝાવાતી પ્રચારમાં મારો રાત દિવસનો પ્રવાસ, નરેન્દ્ર મોદીના વિચારધારાને અમે ઘરે ઘરે પહોંચાડી, એનો બહુ મોટો અમને ફાળો મળ્યો અને જીત લગી અમે પહોંચી ગયા.
આજરોજ કાલોલ નગરની જનતાને, વોર્ડ નંબર 1ની જનતાને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક ખૂબ જ આભાર વ્યક્ત કરું છું, કારણ કે આજે સૌથી વધુ જંગી બહુમતીથી જે મતદારોએ અમારા પર વિશ્વાસ મૂક્યો છે તેના માટે અમે એમના માટે કાયમી ઋણી રહીશું અને ભવિષ્યમાં પણ તેમની મૂકેલી આશા પર અમે પૂરેપૂરા સફળ નીવડીશું અને હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીનો અમારા પર જે વિશ્વાસ હતો એ વિશ્વાસ પર આજે અમને જનતાએ ખરા ઉતાર્યા છે, તેના માટે હું દિલથી આભાર વ્યક્ત કરું છું. ચોક્કસ પાછળ 2.5 વર્ષ પ્રમુખ અને એના પહેલા 2.5 વર્ષ જે સભ્ય અને એના પછી જે 2 વર્ષનો વહીવટદાર તરીકેનો જો સમયગાળો હતો તેમાં પણ અમે સંપૂર્ણપણે કાર્ય કર્યું છે. તે કામની કિંમત જનતાએ આજે કરી છે, એટલે આ બધો શ્રેય જનતાને જાય છે. એના માટે જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. પેન્ડિંગ જે હજુ નગરપાલિકામાં તળાવ બ્યુટિફિકેશનનું કામ ચાલુ છે, તેને વધુ જોશથી ચાલે તે અમે કરીશું અને ઘણી બધી અમારા આયોજન છે, અમે બધા સાથે મળીને એ કામ ચોક્કસથી કરીશું.